નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકામાં વર્ષોથી ફાઇલેરિયા વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓને ભરતી કરાયા બાદ આ ભરતી કેન્સલ થઈ હોવાનું જણાવાતા નારાજ કર્મચારીઓ દ્વારા પાલિકાની કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે. પાલિકાનો વહીવટ ગજબ છે. મેરિટમાં નામ ચડાવ્યા બાદ ભરતી કેન્સલ થઈ ગઈ. Vadodara મહાનગરપાલિકાના ફાઇલેરિયા વિભાગમાં કામ કરતા લોકો Vadodara શહેરમાં ફોગિંગ પાવડરનો છંટકાવ જેવી ફિલ્ડ વર્કની કામગીરી કરે છે. આ કર્મચારીઓમાં કેટલાક 10 વર્ષથી તો કેટલાક 7 કે 5 વર્ષથી ફરજ નિભાવી રહ્યા છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા 36 કર્મચારીઓની ભરતી કરવામાં આવી હતી અને મેરિટ પર નામ પણ ચડાવવામાં આવ્યું હતું. 2 દિવસ બાદ કર્મચારીઓની ભરતી કેન્સલ થઈ હોવાનું જણાવાતા કર્મચારીઓ ભારે દુઃખી થયા. પૂર્વ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની સાથે તેઓ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા માટે પહોંચી ગયા અને જ્યાં તેઓએ આપવીતી જણાવી. અત્રે ઉલ્લેખનીય છે કે મેરિટમાં નામ ચડાવી દીધા બાદ કર્મચારીઓ નોકરી પર હાજર પણ થઈ ચૂક્યા હતા અને એકાએક બપોર બાદ તેઓને આ ભરતી કેન્સલ થયું હોવાનું જણાવી દેવામાં આવ્યું, જેથી કરીને કર્મચારીઓમાં ભારે હતાશા જોવા મળી.
उनकी जिंदगी कैसे बीतेगी? आप सोचो, कोई भी आदमी आसान से नौकरी करता है। अभी इनको 3 दिन पहले ऑर्डर दिया तो 3-4 दिन में गलत ऑर्डर दिया, तो क्या करता है? गलत करता है।
આમ તો કોંગ્રેસના શાસનમાં જે પ્રથા હતી એ બધી પ્રથાઓ તોડી નાખી છે આ લોકોએ. આ Vadodara શહેરમાં વરસાદ પડે એટલે વરસાદ પડ્યા પછી પાણી ઉતરી જાય એટલે ગંદકીનું સામ્રાજ્ય ફેલી જાય. એ દરેક સિટીની અંદર, આપણી સિટીની બધી સિટીમાં હોય. ડ્રેનેજ ઉભરાય, દુર્ગંધ મારે, કચરો સડી જાય એની દુર્ગંધ મારે, આ તમામ બાબતો. કોંગ્રેસના શાસનમાં વરસાદની પ્રી મોન્સૂનની કામગીરીની સાથે સાથે આરોગ્ય ડિપાર્ટમેન્ટની અંદર દવા છાંટવાવાળા છોકરાઓ રાખવામાં આવતા હતા. એ પ્રથા છે, પણ એ પ્રથાને કોઈ પણ હિસાબે લોકોને નોકરીમાં રંજાડવું, એમની પાસેથી કામ લેવું, મહેનતાણું બરાબર આપવું નહીં, આ પ્રથા થઈ ગઈ છે. હવે આપ વિચાર કરો કે વરસાદ થઈ ગઈ છે ઓલરેડી, દુર્ગંધ મારે છે, મચ્છરોનો ત્રાસ છે જ, ઝોપડપટ્ટીઓમાં તો ઘરોમાં પાણી ઘૂસી ગયેલું એવી પરિસ્થિતિનું સર્જન થયેલું હોય ત્યારે ચારે બાજુ દુર્ગંધ મારતી હોય ત્યારે તે વખતે છોકરાને લે, પહેલાંથી નહીં, પછી લે. હવે વરસાદ તો અડધું તો પતી ગયું એટલે હવે લેવે, એટલે લોકોના ઘરમાં લોકો માંદા પડે, કોલેરા, ઝાડા ઉલટીના કેસો, તાવના કેસો ખૂબ જ પ્રમાણમાં વધી જાય. તો હવે દવા છાંટવાના લે અને એ બી પાછું એવું કહે કે ઓર્ડર ભૂલ થઈ ગઈ છે. ભૂલ થવા માટે નોકરીઓ કરો છો તમે લોકો અધિકારીઓ, કે ગરીબોને હેરાન કરવા માટે કરો છો ભાઈ? એટલે કમિશનરશ્રીને રજૂઆત કરવા ગયેલા કે ભાઈ તાત્કાલિક આમને ઓર્ડર આપો. તમારા ઓર્ડરના લીધે, ઓર્ડર નહીં આપવાના લીધે Vadodara શહેરના નગરજનો, ગરીબ લોકો, મધ્યમ વર્ગના લોકો હેરાન થઈ રહ્યા છે. દવા છાંટવાની જગ્યા પર લોકો રાહ જોઈને બેઠા છે. એટલે આવા ઊંધા તંત્રો ખર્ચો એવો પાડશે કે દવા આટલી વપરાઈ ગઈ, આટલી વપરાઈ ગઈ, પણ વપરાઈ ક્યાં તરત થોડા દિવસોમાં. આ દવામાં બી કૌભાંડ અને કામમાં બી કૌભાંડ એવું મને સ્પષ્ટ દેખાઈ આવે છે. Vadodara શહેરના નગરજનોને, ખાસ કરીને ગરીબ લોકોને હેરાન કરવાની જે પ્રથા પડી ગઈ છે એને બંધ કરો. તાત્કાલિક છોકરાઓને ઓર્ડર આપો અને તાત્કાલિક કામગીરી થાય એ પ્રમાણેનું કાર્ય.
ફાઇલેરિયાના જે કર્મચારીઓ છે એમાં અમુક લોકો કોઈ 10 વર્ષથી નોકરી કરે છે, કોઈ 8 વર્ષથી કરે છે, કોઈ 7 વર્ષથી કરે છે અને છેલ્લા ઘણા સમયથી આ લોકો સારી કામગીરી કરે છે. કોરોનામાં આ લોકોએ જે કામગીરી કરી હતી એના માટે એના બદલે કમિશનર સાહેબે એમને સર્ટિફિકેટ આપ્યા હતા અને એના પછી ઘણા વર્ષથી એ લોકો કામગીરી કરતા હતા અને હવે દર વર્ષે નવા માણસો લેવામાં આવે છે ને પેલું મેરિટ લિસ્ટ પ્રમાણે લેતા હોય છે. જ્યારે 2-3 દિવસ અગાઉ ચોથું લિસ્ટ મેરિટનું બહાર આવ્યું, એમાં આ 36 જણાનું નામ હતું. એટલે આ લોકો 2 દિવસથી કામ પર પણ જતા હતા ને આજે અચાનક એવું અહીંથી એવું કહેવામાં આવ્યું છે, એ લિસ્ટ જે બહાર પડ્યું છે એ ખોટી રીતે બહાર પાડવામાં આવ્યું છે. એટલે કોઈ ગરીબ લોકો જોડે મજાક કરી રહ્યા છે એવું લાગે છે ને. જ્યારે Vadodara શહેરમાં ચારે બાજુ રોગચાળો તમે જોઈ શકો, કોઈ જગ્યાએ દવા છાંટવા આવતા નથી, ફોગિંગ નથી કરતા, ઘર ઘર જઈને પેલું પાણીમાં દવા છાંટવાની હોય એ કોઈ કામગીરી નથી કરતા. જ્યારે માણસોનો અભાવ હોય, કામ ઓછા માણસો હોય, ત્યારે આપણે એકવાર લિસ્ટ બહાર પડ્યા પછી એવો તો કેવો વહીવટ કરો છો? એકવાર તમે કહો છો કાલથી નોકરી પર આવી જાઓ, 2 દિવસથી કામ પર જાય, કામગીરી કરે છે 2 દિવસ, અને પછી તમે અચાનક એવું કહો છો કાલથી કામગીરી પર નથી આવવાનો, તો આ લોકોનો શું પરિવાર શું કરશે? એટલે અને આપણે એમને સર્ટિફિકેટ આપ્યું કે કોરોનામાં બહુ સારી કામગીરી કરી હતી ને અમે તો આ લોકોને જોયા છે કોરોના વખત જે કામગીરી કરી હતી, લોકો કોઈ કામ નહોતા કરતા, લોકો ભાગી જતા હતા. એ સમયમાં આ જે 36 જણાએ કામગીરી કરી હતી ને એ લોકો જોડે આવું કરતા હોય, એટલે એના લીધે અમે કમિશનર સાહેબને આજે રજૂઆત કરવા છે. સાથે અમારા ભત્તુભાઈ પણ સાથે છે અને થોડી વારમાં અમે કમિશનર સાહેબને રજૂઆત પણ કરી.
એમાં રજૂઆત એવી છે, અમે આરોગ્યમાં 10 વર્ષથી નોકરી કરીએ છીએ. આજે અર્બન હેલ્થ સેન્ટરમાં અમે પહેલું લિસ્ટ પડ્યું છે, એમાં બી નામ નહોતા આવ્યા, બીજામાં બી નામ નહોતા આવ્યા, તીસરામાં બી નામ નથી આવ્યું અમારું. અત્યારે ચોથા મેરિટમાં અમારું નામ આવ્યું છે. આજે 10 વર્ષથી નોકરી કરીએ છીએ, ચોથા મેરિટમાં નામ આવ્યું છે તો અમે હાજર થવા માટે ગયા હતા. હાજર થવા માટે ગયા, અમને સવારથી 10 વાગ્યાથી બેસ્યા છે તો 3 વાગે અમને એવો જવાબ આપવામાં આવ્યો છે કે માર્કેટની ભરતી કેન્સલ કરવામાં આવી છે, તમે હમણાં જતા રહો ઘરે.
બધાને ઓર્ડરો બી આપ્યા છે, બધાને હાજર બી થયા છે ત્યાં. એમને પાછા બોલાવવામાં આવ્યા છે કે ભાઈ, તમારા ઓર્ડર પાછા લઈને આવો, તમારા ઓર્ડર. અમારે જે આરોગ્યમાં કામ હોય છે, ફોગિંગ કામગીરી હોય છે, પેરાની કામગીરી હોય છે, ઇન્ટ્રાની કામગીરી હોય છે, મચ્છરની કામગીરી હોય છે. હા, કુલ કહો છો કે હમણાં ચોથા મેરિટમાં આવ્યા છે એ કહો છો? 36 નામ છે, 36 નામ છે. હા, એમાં વેબસાઇટ ઉપર કોર્પોરેશને મૂકેલું હતું, હાજર થવાની તારીખ બી મૂકી હતી એમનું. અમારા પાસે છે મેરિટની લિસ્ટ.
આ જે ભરતી છે એ 11 મહિનાના કરારવાળી ભરતી છે, જે અમે દર વર્ષે 11 મહિનાના કરાર પર લોકોને લેતા હોઈએ છીએ. એમાં જેમ જેમ ખાલી જગ્યાઓ પડે એમ એમ અમે વેઇટિંગ લિસ્ટમાંથી એનું મેરિટ જાહેર કરતા હોઈએ. તો આ ચોથી વખતનું મેરિટ લિસ્ટ છે અને એની અંદર જે સંખ્યા છે એ સંખ્યામાં અમારા ધ્યાને એવું આવ્યું કે આમાં કોઈક ભૂલ છે, નાની મોટી ક્ષતિ છે, એટલે સુધારો કરવાનો છે. એટલે સુધારો કરીને ફરી આ જ યાદી જાહેર થશે. એમાં જે કંઈ ફેરફાર કરવાના છે નાનકડા ફેરફાર સાથે યાદી જાહેર થશે.
પણ સાહેબ, જરૂરી એવું નહીં લાગી રહ્યું કે જે વ્યક્તિ 10 વર્ષથી પાલિકા માટે કામગીરી કરી રહ્યા છે એમને પ્રાયોરિટી આપવી જોઈએ, કારણ કે એ લોકોને કામનો અનુભવ પણ છે?
બેન, આ છે ને જે વાત છે એ 10 વર્ષથી 15 વર્ષથી બધા બોલે છે. આ દર 11 મહિનાનો કરાર છે અને દર 11 મહિને નવી જાહેરાત આવે છે અને નવી ભરતી છે, એમાં કોઈ 10 વર્ષ નથી. બીજું કે આ જે લોકો Vadodara માં કોર્પોરેશનમાં કામ કરતા હોય એને 10 માર્ક અનુભવના વધારે આપવામાં આવે છે, જેણે કોવિડમાં કામગીરી કરી હોય એને 30 માર્ક વધારાના આપવામાં આવે છે અને પછી મેરિટ યાદી તૈયાર થાય, એટલે એમને પ્રાધાન્ય મળે જ છે. પણ છતાંય એમનાથી કોઈ મેરિટમાં આગળ હોય તો એનો નંબર પહેલાં આવે, એટલા માટે એમનો સમય કદાચ જેમ ખાલી પડે એમ એ જગ્યામાં એનો મળતો હોય.
પણ કેટલાક કર્મચારીઓ એવા છે જેમની પાસે કોવિડમાં સારી કામગીરી કર્યાના સર્ટિફિકેટ પણ છે, તેમ છતાં તેઓ મેરિટની બહાર છે.
દરેક પાસે છે બેન, દરેક છે, પણ આ મેરિટની સિસ્ટમ છે ને નવી ભરતી છે, કન્ટિન્યુઅસ ભરતી નથી.
બરાબર. અચ્છા, એટલે 11 મહિના કામગીરી કરી ફરી તમને નોકરી મળશે એની કોઈ ગેરંટી નથી?
એવું અમે એને પ્રેફરન્સ આપી શકીએ, અમે ડાયરેક્ટ ના લઈ શકીએ.
ઓકે.
અને જો એ કાયમી ભરતી હોય તો એ અલગ વિષય છે, પણ જ્યારે આ નવી ભરતી હોય, નવી બાબત હોય તો અમે એમને 50 માર્કનો પ્રેફરન્સ આપ્યો છે. હવે એનાથી વધારે અમે નથી કરી શકતા.
ઓકે.
જે વિષય છે એ વિષયની અંદર એમને મેરિટ આવતું હોય તો એમનું થઈ જ જાય છે અને યુઝ્યુઅલી થાય છે. એમનું ચોથી મેરિટ એટલા માટે આવ્યું છે કે કોઈ એમનાથી ગ્રેજ્યુએટ માણસ હોય જે ભરતી અરજી કરે તો એનો વારો આવે, પછી એ જ્યારે ફિલ્ડમાં આવે ત્યારે એને ખ્યાલ આવે કે ના, આ તો મારા લાયક કામ નથી, ત્યારે છોડીને જાય. એટલે જ અમે પ્રતીક્ષા યાદી રાખીએ અને દર 15 દિવસે અઠવાડિયે અમે એને જાહેર કરતા હોઈએ.